આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. શ્રી ગણેશાય નમઃ. તપોવી ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે સાત એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે રવિવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે ફાગણ વદ તેરસ, જે સવારે છ કલાક ને ચોપન મિનિટ સુધી છે, ત્યારબાદ ચૌદસ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે બ્રહ્મ યોગ. આજની તિથિની વાત કર્યા બાદ આજના કરણની વાત કરીએ તો આજે વિષ્ટિ એટલે ભદ્રાક લાગી રહી છે. આજની રાશિ એટલે કુંભ રાશિ, અર્થાત જે જે સવારે સાત કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધી ચાલશે. અર્થાત જે બાળકનું અવતરણ સાત ને ઓગણચાલીસ સુધી થાય એની જન્મ રાશિ કુંભ છે, જેના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ રહેશે મીન, જેના વર્ણના અક્ષરો બનશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો આજે સૂર્યોદય સવારે છ કલાક અને સત્યાવીસ મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ચોપન મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સાત મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય સાંજે પાંચ કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી છ કલાક અને સત્તાવન મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ ઉપરાંત આજની દિવસની વિશેષતામાં જોઈએ તો આજે માસ શિવરાત્રી, પ્રત્યેક મહિનામાં આવતી શિવરાત્રી ચૌદસના દિવસે લાગુ પડે, તો આજે ફાગણ વદ ચૌદસ એટલે આજે માસ શિવરાત્રી અને આજે માઘ કૃષ્ણ ત્રયોદશીનું પણ પુણ્યફળ બની રહ્યું છે. વાત કરીએ ઉપાયની તો આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.